ગરવા ગિરનારની ગોદમાં ધર ધીંગી ગરવો ધણી માડું ધીંગા મજ, નકળંગ કેહરી નીપજે ધીંગા ખોખડ ધજ. એ નકળંગ કેહરી નીપજે એવા ગરવા ગિરનારમાં નકળંગ કેહરી આપણે બધા લોકો અને એ બધા લોકો આપણી ફરજ બજાવો અને મત આપો.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે ત્યારે વાત જુનાગઢની કરવી છે કે જ્યાં લોકસાહિત્યકાર rajbha gadhvi પોતાનો મતનો અધિકાર આપવા માટે મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચ્યા હતા અને ત્યારબાદ મતદાન કરી અને એક દુહો ગાય અને લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. થોડા સમય પહેલા જ rajbha gadhviના પિતાનું અવસાન થયું હતું અને અવસાન થયા બાદ આજે પહેલીવાર થોડા સમય પહેલા લોક સાહિત્યકાર rajbha gadhviના પિતાનું અવસાન થયું હતું અને આજે કદાચ એવું સંભળાયું હતું કે એમનું અસ્થિ વિસર્જનનું કાર્યક્રમ પણ છે. અસ્થિ વિસર્જન કર્યા બાદ તરત જ rajbha gadhvi પોતાનો મતનો અધિકાર આપવા માટે એટલે કે મતદાન કરવા માટે જુનાગઢના એમના પોતાના મતદાન મથકે પહોંચ્યા હતા, જ્યાં તેમણે મતદાન કર્યું હતું અને લોકોને પણ એક મેસેજ આપ્યો હતો, એક દુહોને છંદ ગાઈને કે લોકો વધુમાં વધુ લોકો મત આપવા માટે પહોંચે, કારણ કે જો તમે મત નહીં આપો તો તમે અવાજ કઈ રીતે ઉપાડી શકશો, તમારો અવાજ કઈ રીતે બની શકશો? તમારે જો અવાજ બનવું હોય અથવા તો સવાલ કરવા હોય તો તમારે મતદાન કરવું પડશે, તમારો અધિકાર છે મતદાન કરવું. પહેલા rajbha gadhviને સાંભળો કે જેણે મતદાન કર્યા પછી મતદાન બૂથની બહાર શું કહ્યું.
નમસ્કાર, જય માતાજી. હું rajbha gadhvi. આજે ગરવા ગિરનારની ગોદમાં આપણું જૂનાણું અને મહાનગરપાલિકાને હાસુ મહાનગર એ ત્યારે જ કહેવાય કે એક એક લોકો જાય અને મતદાન કરે. મેં મારી ફરજ પૂરી કરી છે. ફરજ જ નહીં, ખાલી ફરજ છે, અધિકાર છે, ફરજ છે ને આપણી એક પૂજા છે. આજની પૂજા એ માની મત આપીને હું એક મંદિરે ગયો, લોકતંત્રનું મંદિર છે, અને એ મારી ફરજ પૂરી કરી. એમ આપ દરેક ફરજ પૂરી કરો. આપણે કોઈ પણ જગ્યાએ અવાજ ઉઠાવવો હોય તો પહેલાં આપણે મત દીધેલો હોવો જોઈએ, તો જ અવાજ ઉઠાવી શકીએ. એટલે આપ બધા જાગેલા જ છો અને ન જાગ્યા હોય એ જાગે અને વહેલા હારે આવી અને મતદાન કરે.
આપની શૈલીમાં એક દુહો કહી દો.
ગરવા ગિરનારની ગોદમાં ધર ધીંગી ગરવો ધણી માડું ધીંગા મજ, નકળંગ કેહરી નીપજે ધીંગા ખોખડ ધજ. એ નકળંગ કેહરી નીપજે એવા ગરવા ગિરનારમાં નકળંગ કેહરી આપણે બધા લોકો અને એ બધા લોકો આપણી ફરજ બજાવો અને મત આપો.
તો મતદાન સૌ કોઈ કરવા જાય તેવી અપીલ rajbha gadhvi લોક સાહિત્યકાર છે તેમણે કરી છે. અને સાથે સાથે દુહાની અંદર પણ જે જૂનો દુહો છે કે જેમાં મતદાનની વાત કરવામાં આવી છે તેને લઈને પણ લોકોમાં એક જાગૃતિ ફેલાય એને લઈને rajbha gadhviએ પણ લોકોને અપીલ કરી છે કે વધુમાં વધુ લોકો મતદાન કરવા માટે જાય. આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું તમામે તમામ રાજ્યમાં જોઈએ તો અલગ અલગ બૂથો ઉપર મતદાન કરવામાં આવી રહ્યું છે. બહોળી સંખ્યામાં લોકો સવારે 7 વાગ્યાથી જ મતદાન મથકે પહોંચી રહ્યા છે, પોતાનો મતનો અધિકાર જે છે તે મતદાન કરી રહ્યા છે.
18 વર્ષની ઉંમરના જેટલા પણ લોકો હોય એ વહેલામાં વહેલી તકે મતદાન મથકે પોતાના પહોંચે અને તમારા એવા ઉમેદવારને મત આપો કે જે તમારા માટે કામ કરે, તમારો વિકાસ જોઈને કામ કરે. આપણે ઘણીવાર જોઈએ છે કે લોકો ત્રાહિમામ પોકારી ઉઠતા હોય છે, પરંતુ જુનાગઢની વાત કરવી છે કે જ્યાં જુનાગઢની ધીંગી ધરામાં કે સંત સુરા અને સાવજોની ધરતી કહેવાય છે, ત્યાં અત્યારે કલાકારો જે ત્યાંના છે એ કલાકારો પણ અત્યારે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે અને લોકોને મતદાન વધુમાં વધુ થાય તેવી અપીલ કરી રહ્યા છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.